નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તો આપણે ઘણા સમય પછી આગાહી આપી રહ્યા છે, કારણ કે તમે જાણો છો મિત્રો કે જાન્યુઆરી મહિનાની અંદર આપણે આગાહી કરેલી હતી. હવે ખાસ જે હોળીની ઝાડ ઉપર જે આગાહી કરવામાં આવે છે એ રમણીકભાઈ વામજા દ્વારા આપને જાણવા મળશે. તો મિત્રો, ખાસ કરીને હોળીની ઝાડ ઉપરથી આખા વર્ષનું તારણ નીકળતું હોય છે. ગયા વર્ષે પણ જે તારણ આપેલું હતું એ પ્રમાણે વરસાદ પડેલો હતો અને જે આ વર્ષે જે રમણીકભાઈ જણાવશે એ આપણે શાંતિપૂર્વક સાંભળીશું અને આપણે આ ચેનલને લાઇક કરશું, સબસ્ક્રાઈબ કરશું અને શેર કરશું મિત્રો. તો ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજા જે પણ જણાવે છે આપને કે આખા વર્ષની આગાહી જે ગયા વખતે ભાદર ડેમ ઓવરફ્લો તારીખ આપેલી હતી તથા જે વરસાદ, જેમ કે ઘણા જે લોકો છે એમ જણાવતા હતા કે ગયા વર્ષે વરસાદ ઓછો હશે, ઓછો હશે, પણ એક રમણીકભાઈની આગાહી એવી હતી કે વરસાદ સોળાની વરસાદ થશે. તો ઘણા વિસ્તારની અંદર 70થી 80 ઇંચ સુધીના વરસાદ પડેલા છે. તો રમણીકભાઈ વામજાને જણાવીએ કે આ વર્ષની હોળી કેવી ગઈ છે અને ઝાડ કઈ બાજુ ગઈ છે અને એના કારણે ખેડૂતોને કયા કયા લાભ થઈ શકે છે, કઈ કઈ નુકસાની જઈ શકે છે. તો રમણીકભાઈ વામજા.
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકાની દયા, સોમનાથ માતાની દયા, મા કુળદેવી મા ઉમિયા માતાની કૃપા અને મારા ગુરુદેવ જુનાગઢ મોટી હવેલીના કિશોરચંદ્ર બાબાની દયા અને સંતોના આશીર્વાદથી હું વરસાદ માવઠાની અને વાવાઝોડાની આગાહી 33 વર્ષથી આગાહી આપું છું. થાવું ન થાવું એ કુદરતની વાત છે. અત્યારે આજે આપણે હોળીના દિવસની વાત કરવી છે. હોળીનો પવન, પવનની દિશા, કઈ દિશામાં વરસાદ થાય એનું અનુમાન કરવું બહુ મુસીબત છે. હું વંથલીથી 4 કિલોમીટર સાતલપુર ધાર છે, ત્યાં ખુલ્લા પટની અંદર હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીને પ્રગટાવવા પહેલાં 96 મિનિટ પવનની દિશા જોવામાં આવે છે. સૂર્યના ભગવાન આપને ત્યાંથી 96 મિનિટ પવન કેવી જાતનો પવન વાય અને હોળી પ્રગટાવવાનો સમય જે અંબાજી માતા ગિરનારની ઉપર જે આ વર્ષે 7:15 મિનિટે પ્રગટેલી હોવાથી ત્યાં દર્શન કરી અને સાતલપુર ધારે પ્રગટાવવામાં આવે છે. હોળી જે પ્રગટે ત્યારે એક ધ્વજા બાંધવામાં આવે છે. એનું કારણ કે જે ધ્વજા લાકડું નમે કી બાજુ વધારે વરસાદ તેની પર ઘણું અનુમાન કરવામાં આવે છે. આ વર્ષે હોળી પ્રગટી ત્યારે તેમનો ધુવાડો વાયુમાંથી અગ્નિમાં ગયો, એટલે પહેલો વરસાદ તોફાની વરસાદ થશે.
ને પછી 5 મિનિટ પછી તે પશ્ચિમમાં પૂર્વમાં પશ્ચિમમાંથી પૂર્વ દિશામાં ગયેલો હોવાથી વરસાદ પાણી સારા થશે. હોળીની ઝાડ ઊંચી જવાથી મારું પૂર્વ અનુમાન છે કે રાજા પ્રજા કોઈ પણ સુખ શાંતિ સૂઈ શકશે નહીં. આ મેં ઘણા ઘણા વર્ષોથી આવું તારણ કાઢવામાં આવે છે. હોળી એક 96 મિનિટ જોઈ ત્યારે કેવી ગરમી પડે એની પર ઘણું તારણ કાઢવામાં આવે છે. ખેડૂત માટે કોઈ પણ ચિંતા જરૂર નથી. હોળીના દિવસે જે કુંભને ઘડો મૂકવામાં આવે છે, અનાજ સાથ મૂકવામાં આવે છે, એ અનાજ પર ઘૂઘરી પણ પાકી ગયેલો હોય ત્યારે પણ આ પર ઘણા ખેડૂત મને સમાચાર મળે છે કે આ વર્ષે રમણીબા અનાજ ઘણું થશે. આ વર્ષે ગરમી પ્રમાણ પણ વધારે પડશે. આ વર્ષે બે માવઠા રૂપી વરસાદ થશે. એપ્રિલ ને 2 મહિનાની અંદર ગરમી પડવાથી આ વર્ષે ખેડૂત માટે તે તારીખ 11/5થી 20/5ની અંદર કૃતિકા નક્ષત્ર સિત્તાવી નક્ષત્રમાં દેવનું નક્ષત્ર હોય છે. આ સિત્તાવી નક્ષત્રમાં કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય તો વર્ષ સોનાની થાય. તારીખ 30/5 અને 2/6 સુધીમાં રોહિણી નક્ષત્રમાં ઉષ્ણતામાન ઊંચું જવાથી પવન સાથે વરસાદ થશે. અને આ હું એક સિત્તાવી નક્ષત્ર ભડલી વાક્ય અને ખગોળ વિદ્યાના આધારે વરસાદની આગાહી આપું છું. આ આગાહી મારા બાપુજી ડાય બાપા અને સુખાભાઈ ભાલુડિયા મને ખેડૂત લોકોએ મને વરસાદની આગાહી પદ્ધતિ શીખવાડે છે. હું દર વર્ષે આ લખતું છે. અત્યારે હું જે વસ્તુ થાય તે હું કાયમી માટે રોજમાં લખું છું. અને આ વરસાદ આગાહી હું એક સામાન્ય ખેડૂત દીકરો છું. 2 વીઘા જમીન છે, મારે દીકરો પણ નથી, 4 દીકરી છે. આ સેવા કરી મારી દીકરી પર સુખ શાંતિ છે. જુનાગઢમાં 11 કલાક કામ કરી, કાળી મજૂરી કરી અને મારું ગુજરાન ચલાવવું છે. કોઈ પણ જાતની અપેક્ષા કરું છે અને ખેડૂત માટે હું રાતના ઉજાગરા કરી ખેડૂત માટે સેવા કરતો રહી, કારણ કે આપણો દેશ એક ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂત આગળ આવે તેવું મારું પૂરું અનુમાન છે.
તો ખાસ રમણીકભાઈ વામજા, જે તમે આગાહીને વાત કરી, પરિવાર વિશે વાત કરી, હવે જે આગાહી તમે જે આપો છો, જે તમને હોળીની ઝાડ ઉપર તમે જણાવ્યું કે પશ્ચિમ દિશા તરફ ગઈ છે, તો ઘણા વિસ્તારની અંદર મોબાઈલની અંદર પણ યુટ્યુબની અંદર પણ ઘણા વિડીયો આવે છે કે આ ઝાડ છે એ પશ્ચિમ બાજુ ગઈ છે, પૂર્વ બાજુ ગઈ છે, ઉત્તર બાજુ ગઈ છે. તો અલગ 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 જગ્યાએ અલગ અલગ ઝાડ જાય છે, તો એનું કારણ શું હોઈ શકે? તો સ્પેસિફિક સમય, સ્પેસિફિક જગ્યાને જોઈને આગાહી કરવામાં આવે છે કે બધાના દિશા અલગ અલગ આવે છે, તો કઈ રીતે નક્કી થાય છે?
દિશાની વાત કરીએ ત્યારે હોળી પ્રગટાવવાનો ટાઈમે આ વર્ષે 8થી 9 વાગ્યા પ્રગટાવે, પછી રાતે 11 વાગે પ્રગટાવે. મારી પાસે ફક્ત સૌરાષ્ટ્રની વિસ્તારના વાત કરું છું, પણ ગુજરાતની વાત કરતો નથી. મને ઘણા ફોન આવે ત્યારે મારે હોળીની અંદર જે તમે ચિત્ર બહાર પાડ્યું એની અંદર એ જ પવન વાયો અને કસ અને ઘડો પણ અનાજ પણ ઘણું પાક્યું. એના આધારે મને ઘણા લોકો મેં ફોન પણ કરેલા અને મને ફોન પણ કર્યા, મારા આ દિશાની પવન ગયો તો આ દિશા મેં હું લોકોને શીખવાડું. એ જનસત્તા ગુજરાત સમાચારમાં ફૂલછાપમાં અને સંદેશની અંદર દિવ્ય ભાસ્કરમાં મેં લેખ આપેલા છે અગાઉ 10 તારીખ પહેલાં કે તમે હોળી પવનની દિશા તમે જુઓ. એટલે હું ખેડૂતને શીખવાડી કે આપણા ભવિષ્ય જે યુવાન કાર્યો શીખે એવું મારું પુરાણમાં છે અને આવું ઘણી ફેરી બનાવ બનતા હોય છે.
તો ખાસ રમણીકભાઈ એ જણાવવામાં આવે છે કે તમે એક શબ્દ જે બોલા, રાજા અને પ્રજા જે સુખી નહીં રહી શકે, એનું કારણ કઈ રીતે તમે કહી શકો?
હોળી રાજા પ્રજા સુખી શાંતિ નહીં હોય એવા મેં તમને કહું 2015-16ની અંદર ત્યારે મેં આપેલું હતું અને 2017માં પણ આપેલું હતું કે હોળીની જાળ ઊંચી જવાથી રાજા પ્રજા સુખ શાંતિ સુખી નહીં. એમાં ઘણા રાજકારણ આવે છે, હું રાજકારણ વિશે કાંઈ બોલતો નથી. 1995માં મારા પાસે પુરાવા સહિત છે કે હોળીની જાત પૂર્વમાંથી પશ્ચિમમાં ગયેલ અને ફક્ત 15થી 20 ઇંચ વરસાદ થયા. તે મેં ઘણા લોકોને કીધું ધૂન મંડળ ગમે એટલા ખાઓ વરસાદ થશે નહીં, કારણ મારે હોળીનો પવનની દિશા એમ કહે છે. આવા કારણો ત્યારે કસ પણ ઓછા થયેલા હોવાથી અને આ પણ વરસાદ થશે નહીં એવું મારા પૂર્ણ 2002ની અંદર, 2006ની અંદર, 2007ની અંદર પણ વરસાદ આવા ઘણા પરિબળો કામ કરતા હતા.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જે આપને આગાહી કરી છે, જે હોળીની ઝાડ ઉપર જે વરસાદની આગાહી કરી છે તથા જે રાજા અને પ્રજા સુખી નહીં રહે એટલે મિત્ર સાધારણ વર્ષ ગણી શકાય છે. ખેડૂત માટે પણ એને સારું વર્ષ કીધું છે, ખેડૂત માટે કોઈ પ્રોબ્લેમ નથી. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને જે આગાહી છે તે પશ્ચિમ તરફની ઝાડ જે છે તો એમ કહેવામાં આવે છે કે સચોટપણે વરસાદ પડવો જોઈએ. તો રમણીકભાઈ વામજાનો ખૂબ ખૂબ આભાર કે આપને માહિતી આપી. તો ખેડૂત મિત્રો, આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ.